હલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 3 ડિસેમ્બર 2024. તો આજે જોઈએ ગોંડલ માર્કેટીંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આ ત્રણેય યાર્ડના દરરોજના ભાવ તે તમારા સુધી નોટિફિકેશન દ્વારા પહોંચતા રહે. તો હવે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ સફેદ ચણા. સફેદ ચણાના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 2601 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 1870 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 1470 રૂપિયાથી લઈ 3251 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1470 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે 401 રૂપિયાથી લઈ 1071 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1031 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 831 રૂપિયાથી લઈ 961 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 921 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 651 રૂપિયાથી લઈ 1231 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1121 રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1201 રૂપિયાથી લઈ 1221 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1201 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 601 રૂપિયાથી લઈ 911 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 841 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1041 રૂપિયાથી લઈ 1891 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1400 રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 726 રૂપિયાથી લઈ 831 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 801 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે 401 રૂપિયાથી લઈ 2470 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1491 રૂપિયા.
હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 1111 રૂપિયાથી લઈ 1671 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1531 રૂપિયા. હવે જોઈએ વાલ. વાલના જે ભાવ છે 381 રૂપિયાથી લઈ 1551 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1301 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 1166 રૂપિયાથી લઈ 1276 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1246 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1091 રૂપિયાથી લઈ 1761 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1641 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે 351 રૂપિયાથી લઈ 531 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 511 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે 641 રૂપિયાથી લઈ 751 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 701 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે 451 રૂપિયાથી લઈ 491 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 481 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 1841 રૂપિયાથી લઈ 5361 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 4381 રૂપિયા. હવે જોઈએ સૂકા મરચાં. સૂકા મરચાંના જે ભાવ છે તે 351 રૂપિયાથી લઈ 2651 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 2051 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1621 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1461 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1561 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1441 રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1211 રૂપિયાથી લઈ 1301 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1211 રૂપિયા. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 1651 રૂપિયાથી લઈ 1841 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1651 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3351 રૂપિયાથી લઈ 4721 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 4501 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 801 રૂપિયાથી લઈ 1261 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1256 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે 751 રૂપિયાથી લઈ 1321 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1161 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 540 રૂપિયાથી લઈ 747 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 670 રૂપિયા. હવે જોઈએ ઘઉં લોકવાન. લોકવાન ઘઉંના જે ભાવ છે તે 526 રૂપિયાથી લઈ 618 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 570 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટીંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટીંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે તમારા મોબાઈલમાં અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.